તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જશો એવી આશા રાખું છું અને મારી તમામ યુટ્યુબ ફેમિલીને જય સિકોતરમાં, હંમેશા ખુશ રહો એવી માતાજીને કાયમ પ્રાર્થના કરું છું. અને આજે તો આપણે જવાનું છે બહાર, એટલે મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત. પહેલાં તો આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ.
છોડ લેજે જો કરવા આવ્યો.
પણ ચંદ્રિકા સિંગર પૂરી રહ્યા છે અને છોકરાના સોટલા કરી રહ્યા છે. ભાઈ પણ મસ્ત તૈયાર થઈ ગયા છે. નરોત્તમ, નરોત્તમ તત્તા બેન મસ્ત લિપ લિપસ્ટિક લગાવી દીધી છે. લિપસ્ટિક લગાવી ઓટે તમે.
મમ્મીને તો
પછી આ છે એમની મમ્મી ચંદ્રિકા, એ પણ તૈયાર થઈ ગયા છે.
હાલો ઢોવા દે.
ખાલી હારલું બાકી છે ઓઢવાનું. તો મિત્રો, આપણે તો તૈયાર થઈને બાઇક લઈને બહાર આવી ગયા છે. શ્રેયાબેન પણ દોડીને આવી ગયા પાછળ. તો અમારે શ્રેયાબેન કંઈક બોલશે, બોલશે બેટા.
ચેનલ પપ્પા. હેલો મિત્રો, આજે યા
માસીને ત્યાં, માસીને ત્યાં,
માસી માસી રેખા માસી.
માસીને ત્યાં જવાનું છે. હા, એમને માસીનું નામ છે રેખા માસી, એટલે રેખા માસીને એટલે કે મારી સાળીના ત્યાં જવાનું છે. અને વરસાદ પણ ગમગોર થઈ ગયો છે, આવું આવું થઈ રહ્યો છે. અમુક મગફળી છે, આ બધી મગફળી વાયેલી છે.
એટલે પાણી વાદળ પાણી લેવા જાય, વાદળ પાણી લેવા જાય.
આગળ મગફળી વાયેલી પણ બિચારાને વરસાદના કારણે પાણી આવે એટલે બળી ગઈ. ખેડૂતને જેવું કોઈ વેઠી ન શકે. તો મિત્રો, ચંદ્રિકા પણ હવે તૈયાર થઈને આવી ગયા છે. જોઈ લો, આવ્યા છે દરવાજા બહાર. નરોત્તમ તો પહેલથી જ આ કોટા કરેલો છે.
હચડી કાવાઈ પેલું love you મૈયું.
બટ આગળ બેહો. તો સાની બેન તો આગળ બેસી જશે,
લા ભાઈ ચડી લાવજે. અને નશા ટાવકો પાડો તો લઈ ખુલે ઓલે ગાડી બંધ કરીને આવે.
એ તો બંધ કરીને આવશે.
કડીને બંધ કરે.
ચંદ્રિકાના બેનના ઘરે જવાનું છે આજે,
આ તો માસી યુટ્યુબ પર.
તો બ્લોગમાં જોડાયેલા રહો. મિત્રો, કેટલું મસ્ત વાતાવરણ છે યાર, સુંદર ही નજારા હે.
ટાઈમ તમે ઘણા કીધું.
આરે એમ કરે કે ઝાડ છે કે મસ્ત નજારો છે યાર, મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ. તો જય માતાજી મિત્રો, આપણે હવે ધનકવાડા પહોંચી ગયા છીએ અને ધનકવાડામાં હિંગળાજ માનું મંદિર છે. તો બધા જ મારી યુટ્યુબ ફેમિલીને માતાજીના દર્શન કરાવી લઈએ. આ છે મંદિર હિંગળાજ માનું, અંદર મોટું મંદિર છે. ખાલી ગેટનો વિડીયો બનાવી દે, ટાઈમ નતો એટલા માટે. તો એમાં હિંગળાજ બધાને ખુશ રાખજે માવડી. તો હવે આપણે જઈશું ધનકવાડા ગામમાં. તો આ છે ધનકવાડા ગામનું નાનકડું તળાવ.
આપણે ધનાકોટા ગામમાં હવે પહોંચવા વાળા છે. દુકાનથી સફરજન બીજા લઈને બાઇકમાં તૈયાર થઈ ગયા છે. હવે આપણે જઈશું અમારા અમારા હાળીના ઘરમાં.
સુપર હિટ નજારો મિત્રો, કેવો લાગ્યો છે વિડીયો?
તો આ એમને રેલગાડીને ફાટક રેલગાડી જઈ રહી છે.
રેલગાડી જઈ રહી છે અને આપણે રેલગાડીના ફાટકે જઈને હમણાં વીડિયો બનાવીશું.
મસ્ત
એટલે તો આપણે બાપુ આવી.
મોરલાનું છે દરવાજો છે, જવાનું.
ફરી વાર આવશે ને એ ખબર.
હું તો પહોંચીને તરત જ ગાડી હાંકવા માંડ્યો, કારણ કે રિમોટવાળી ગાડી પડી છે એટલે મજા આવતી હતી યાર હાંકવાની.
શાંતુ મદદ
તો મેં તો ખૂબ ઘડી ગાડી હાંકી રિમોટવાળી. છોકરા ના રમવા મેં ખુદ રમે પહેલો તો.
જશે વીડિયો બનાય મારો.
તો
ચલો કેમેરા હાથમાં રહે, ચલો કેમેરા હાથમાં રહે.
રે પછી મોબાઈલ વીડિયો બનાવવા માટે હું ગાડી હાંકું રહ્યો. મસ્ત યાર, દ્વારકા ગયા હતા મારા હાળીને, ત્યાંથી લાવી છે.
મજા આવે હાંકવાની. પાછા
છોકરા પાછળ દોડે છે અને હું ગાડી ચલાવું છું.
સાની છૂટી રે.
મજા આવે યાર રિમોટવાળી ગાડી હાંકવાની.
પાછા નહીં યાર,
પપ્પા, પપ્પા ના કે પછી કેટલી વાર છે?
નાનપણ યાદ આવે છે કે નાના હતા ત્યારે આવી રીતના ગાડીઓ હાંકતા હતા. પછી નરોત્તમને પાસે મેં ગાડી મોકલાવી, કીધું નરોત્તમ બિયા છે, નરોત્તમ તો ગાડી પકડી પડી યાર, ગાડી ચડી શકતી નથી.
તમે દોડો.
એટલે વળી બેન પાછા બોલાયા,
એમનું છે.
બેને પકડી.
વિડીયોમાં આવી ગયો તમે પાછા, અમાર બેન છે મોટા.
ઓય.